મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં 10મી ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટનું કરાયું પ્રેઝન્ટેશન. વાઇબ્રન્ટ સમિટમાં 4થી 5 દેશના રાષ્ટ્રપ્રમુખો સહિત 35થી વધુ દેશ થશે સહભાગી. વાઇબ્રન્ટ થકી ગુજરાત સર કરશે નવી ઊંચાઈ. છોટાઉદેપુરના નસવાડીમાં વિદ્યાર્થીનીઓની છેડતી કેસમાં ડ્રાઈવર અને ટેમ્પો માલિકની કરાઈ ધરપકડ. અન્ય આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન. આરોપીઓ સામે પોક્સો સહિતની તમામ કલમો લાગુ. સરકાર અને ગૃહ વિભાગ દ્વારા કડક કાર્યવાહી. તમામ વિદ્યાશાખાઓમાં પ્રવેશ પ્રક્રિયા માટે દેશનું પ્રથમ common portal Gujarat Common Admission Services થયું લોન્ચ. રાજ્યની કોલેજીસના 7.50 લાખથી વધુ વિદ્યાર્થીઓ એડમિશન માટે એક જ પોર્ટલ ઉપર કરી શકશે અરજી. એક વખત ભરવાની રહેશે રૂપિયા 300 રજિસ્ટ્રેશન ફી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળના ત્રિશુરમાં રોડ શો યોજી કર્યું લોકોનું અભિવાદન. રોડ શોમાં ઉમટી ભારે જનમેદની. પ્રધાનમંત્રી સ્ત્રી શક્તિ રેલીને પણ કરશે સંબોધન. 2 લાખથી વધુ મહિલાઓ લેશે આ રેલીમાં ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપને 1150 કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાની આપી ભેટ. સબમરીન ઓપ્ટિક ફાઇબર કેબલ, સ્વચ્છ પેયજલ, સૌર ઉર્જા સાથે જોડાયેલ યોજનાઓનો પ્રારંભ. પીએમએ કહ્યું, આઝાદી બાદ પ્રથમવાર લક્ષદ્વીપને સબમરીન ઓપ્ટિક ફાઇબર કેબલથી જોડવામાં આવશે. ગેરકાયદેસર ખનન મામલે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનના પ્રેસ સલાહકારના નિવાસસ્થાને ઈડીના દરોડા. સોરેનને સાંજે બોલાવી ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્ય દળની મહત્વની બેઠક. બેઠકમાં ગઠબંધન દળના ધારાસભ્યો પણ થશે સામેલ. ભારતીય શેરબજારમાં કડાકો. સેન્સેક્સ 536 પોઈન્ટ ઘટીને 71,357 પર, તો નિફ્ટી 148 પોઈન્ટ ઘટીને 21,517 પર બંધ. IT, metal અને ઓટો શેરમાં ઘટાડો. કોમોડિટી માર્કેટ પણ રેડ ઝોનમાં થયું બંધ. જાપાનમાં ભૂકંપગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્ય યુદ્ધના ધોરણે શરૂ. પ્રધાનમંત્રી ફુમિયો કિશિદાએ એરપોર્ટની પર લાગેલી આગના કારણે રાહત બચાવ કામગીરી નથી થઈ પ્રભાવિત. ભૂકંપને કારણે અત્યાર સુધી 62થી વધુના મોત. કેપટાઉનમાં ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચે બીજી અને અંતિમ ટેસ્ટ મેચ. દક્ષિણ આફ્રિકાની ટીમ પહેલી ઇનિંગ્સમાં ફક્ત 55 રનમાં ઓલ આઉટ. ભારત તરફથી સિરાઝે ઝડપી 6 વિકેટ.